તો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી મારા પાંગાજા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
તો મિત્રો, આજનો વ્લોગ છે ને એ મિની વ્લોગ થવાનો છે મિત્રો. તો મિત્રો, આ પાછળ જોઈ લો, અહીં છે ને વરસાદની ફૂલ બાકાજી કી બોલે મિત્રો. ને આ સાઈડ જોઈ લો, સૂર્યનારાયણ ભગવાન ઉપર છે. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, મારી વાડીએ ફૂલડાનું કલેક્શન છે ને એ હું તમને દેખાઈ દઉં મિત્રો. આ છે કેરાન, પછી આ છે મિત્રો ધોળું, મને નામ નથી આવડતું. આ બીજું છે. પછી આ ગણેશ ફૂલ છે મિત્રો. આ ગણપત દાદાને વેંઢ હોય ને એવું થાય મિત્રો. આ ફૂલ છે ને આપણું ફેવરિટ મિત્રો. આ છે ને 15 દી છે ને ઓલું જ થાય નહીં, એમને એમ જ રહે કર્મ એ નહીં. ને હસતા હું તમને બતાવું, ચાલો. આ છે ગુલાબ, આ છે મિત્રો રાતરાણી, પછી આ પાછું ગણેશ ફૂલ આવી ગયું મિત્રો. પછી આ બધા છે ને આ કાંઈ આ મિત્રો બીજી ભાતનું છે, જો નવીન છે હો મિત્રો. આ શું કહેવાય કે આ બધું બકાલોની છે મિત્રો. હસતા હું તમને બતાવું, તો ચલો મિની વ્લોગમાં કન્ટિન્યુ. આ છે મિત્રો જાસૂદ, આ સફેદ કરેણ છે મિત્રો, આ પીળી આ છે, આ ગુલાબી છે. ઘણી મિત્રો કરેણ ઘણી છે અહીંયા. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, આ ફૂલ છે ને એ બહુ મોંઘું થાય, આ ખેડૂત માટે બહુ મોંઘું હોય. તો ચલો, આજનો મિની વ્લોગ તમને કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જય શ્રી રામ અને રાધે રાધે, બાય.